રણકાંઠાના છેવાડાના ગામડાઓમાં બિરાજમાન રવમાં રવેચીમાં, મોમાઈમોરામાં મોમાઈમાં, વરુડીમાં નડેશ્વરીમાં અને આ છે માં સગતમાંનું મંદિર, જે સૌ કોઈની મનોકામના પૂરી કરે છે. તો મિત્રો, હાલ આપણે ઝઝામ ટાપાસર સગત માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો હવે દર્શન કરવા માટે જઈએ. Sagatmanu mandir પાટણ જિલ્લાના ઝઝામ ગામે ઝઝામથી પાંચ કિલોમીટર દૂર ટાપાસર ખાતે રણના ગાંધે માં શક્તિમાં બિરાજમાન છે. આ છે તેનો મેઇન પ્રવેશ ગેટ, જેનું કામ ચાલુ છે અને સામે દેખાય છે તે છે માં સગતમાનું મંદિર. અહીં પૂનમના દિવસે આજુબાજુ વિસ્તારના ઘણા બધા લોકો માના દર્શન કરવા માટે આવે છે. તમે આ જોઈ શકો છો નાની મોટી દુકાનો કે જ્યાં પ્રસાદી અને વિવિધ વસ્તુઓ મળે છે. આ મંદિર ઘણા વર્ષો પહેલાંનું છે અને હમણાં થોડાક વર્ષો પહેલાં આ નવા મંદિરનું નિર્માણ મૂળ મંદિરની જગ્યાએ કરવામાં આવ્યું છે. અહીં સામે મિત્રો મંદિરના નીચેના ભાગે માનું જે મૂળ સ્થાનક હતું તે તે જ યથાવત રાખી અને પછી ઉપરના ભાગે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને જ્યાં માની નવી પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તો હવે આપણે માના દર્શન કરવા માટે જઈએ. જય શ્રી સગતમાં. તો મિત્રો, આપણે માની જે મૂળ પ્રતિમા છે તેના દર્શન કર્યા કે જેની ઉપર ચાંદીનું વરખ ચડાવવામાં આવ્યું છે અને હવે આપણે ઉપરના ભાગે માના દર્શન કરવા માટે જઈએ. આ મંદિરની સ્થાપના વિશે મિત્રો ઘણી બધી લોકવાયકાઓ છે અને એવું પણ કહેવામાં આવે છે કે આ મંદિરે પહેલાં રાત્રે કોઈ રોકાઈ શકતું નહીં, પણ હાલમાં માની કૃપાથી રોકાઈ શકે છે. હવે ઉપરના ભાગે બિરાજમાન માના દર્શન કરી લઈએ કે જે આ રણકાંઠાના ગામડાઓની રક્ષા કરે છે અને સૌ કોઈ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
મંદિરના પાછળના ભાગે એક વર્ષો જૂનો કૂવો આવેલો છે કે જે આ ખારા રણની અંદર પણ મીઠું પાણી નીકળતું અને માનું બેસણું જે વરખડીનું ઝાડ આવેલું છે તે પણ હવે જોવા જઈએ આપણે. આ મંદિરની બિલકુલ સામે રહેલું આ તળાવ જોવા જઈ રહ્યા છીએ હવે, કે જ્યાં આજુબાજુના લોકો મા દશામાની પ્રતિમાને તેરવવા માટે અહીં આવે છે. અહીં એવી પણ લોકવાયકા છે કે આ જે માટીની સાંઢણીઓ લોકો અહીં બનાવી અને મૂકી જતા તે વર્ષો પહેલાં રાત્રે સજીવન થઈ જતી, જે માનું અસવાર છે સાંઢણી તે. અને હવે વર્ષો જૂનો જે કૂવો છે તે જોવા માટે જઈએ. આ મંદિરની બિલકુલ પાછળના ભાગે જે આ વર્ષો જૂનો કૂવો છે કે જે ખારા રણની અંદર પણ મીઠું પાણી નીકળતું અને આજુબાજુના જે લોકો છે જે ઘેટા બકરા ચરાવવા માટે આવતા તે અહીં લોકો આ કૂવામાંથી પાણી ખીચી અને પીતા અને ઘેટા બકરાઓને પણ પીવડાવતા. તમે આ જોઈ શકો છો કૂવો કે જે આ ખારા રણની અંદર પણ માનો ચમત્કાર કે જે મીઠું પાણી અહીં નીકળતું. અને આ છે મિત્રો માનું મૂળ બેસણું વરખડીનું ઝાડ. આ વરખડીના ઝાડની એક ડાળ મિત્રો આ જે નવું મંદિર બનાવ્યું છે તે તરફ જતી હતી, જે આ ડાળ કાપી અને ત્યાં નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને માનું સ્થાનક તેનું તે જ યથાવત રાખવામાં આવ્યું છે. અને અહીં તમે આ જોઈ શકો છો કે નાની નાની સાંઢણીઓ અને અહીં દેવીની પ્રતિમા મૂકેલી છે. અને આ વરખડીના ઝાડ નીચે માં દશામાની પ્રતિમાઓ પણ મૂકેલી છે. જય શ્રી મા દશામા. આ મંદિરના પાછળના ભાગનો પરિસર છે કે મિત્રો એકદમ શાંત. તમે અહીં એકવાર માના દર્શન કરવા માટે આવજો. આ મંદિરની બિલકુલ પાછળના ભાગે અહીં સામે અહીં આવતા ભાવિ ભક્તો માટે બેઠકની વ્યવસ્થા છે કે જ્યાં અહીં આવતા લોકો ચા પાણી કરે છે. તો મિત્રો આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી સગતમાં.